ધંધુકા વિશ્વ ડેન્ગ્યુ દિવસ નિમિત્તે આરોગ્ય વિભાગ દ્વારા મોટરસાયકલ રેલી અને સઘન ડ્રાય ડે કામગીરી. આજરોજ વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી અનુસાર ધંધુકા શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ જાગૃતિમય કાર્યક્રમો યોજવામાં આવ્યા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમાર, જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર નરેન્દ્રસિંહ રાઠોડ અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મહેલ જાદવના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે આરોગ્ય કર્મચારીઓ દ્વારા ડેન્ગ્યુ વિશે જાગૃતિ ફેલાવવા માટે મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે ધંધુકા શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી. રેલી દરમિયાન જનતામાં ડેન્ગ્યુથી બચાવ અંગેની માહિતીવાળા પોસ્ટરો અને સંદેશો આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત શહેરના વિવિધ વિસ્તારોમાં ડેન્ગ્યુ જાગૃતિ માટે માહિતી, શિક્ષણ અને સંચાર આઈઈસી પ્રવૃત્તિઓ સાથે સાથે સઘન ડ્રાયડે કામગીરી હાથ ધરવામાં આવી. લોકોના ઘરો અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનોનું નિરીક્ષણ કરીને તુરંત યોગ્ય પગલાં લેવાયા. આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા આરોગ્ય વિભાગ ધંધુકા શહેરમાં ડેન્ગ્યુ નિવારણ માટે પ્રજાજનોમાં જાગૃતિ ફેલાવવાનું અમૂલ્ય કામ કરી રહ્યા છે.